દોસ્તો, અમારી ચેનલ Laksh Motivation Gujrati માં તમારું સ્વાગત છે. તો આવો જાણીએ કુંવરબાઇ નું મામેરૂ કથાની વાત. દીકરી કુંવરબાઈનું મામેરું. હવે નરસિંહ પોતાનો સંપૂર્ણ સમય પ્રભુ ભક્તિ માટે વાપરતા અને સાધુ સંતોની સેવા કરે. લોકોને પોતાની કવિતા અને ભજનોના પદોથી જ્ઞાન અને ભક્તિની દિવ્ય અનુભૂતિ કરાવતા. તેમની વધતી જતી લોકપ્રિયતાથી હવે તેમનો વિરોધ કરનાર ઈર્ષાળુ લોકોની સંખ્યામાં પણ વધારો થયો. આવા લોકો અવનવા રસ્તાઓથી નરસિંહને બદનામ કરવાનો, અપમાનિત કરવાનો, નીચા દેખાડવાનો પ્રયત્ન કરતા રહેતા હતા. એવા જ સમયગાળામાં નરસિંહના પુત્રી કુંવરબાઈનો સીમંત પ્રસંગ આવી પહોંચ્યો. પોતાની પુત્રીનો પત્ર નરસિંહને મળ્યો. નરસિંહ પિતાના ધર્મનું પાલન કરવા દીકરીના સીમંતવિધિના પ્રસંગમાં જવા માટે નીકળ્યા. દીકરીના સાસરિયા તરફથી માંગવામાં આવેલા મામેરાની ભેટોની યાદી નરસિંહે ભગવાનના ચરણોમાં ધરી દીધી. પોતાના ભગવાન પર સંપૂર્ણ વિશ્વાસ અને થયું પણ એવું જ યાદીમાં લખેલી ભેટો કરતા પણ વિશેષ વસ્તુઓ કુંવરબાઈના મામેરામાં હતી. કોઈએ ના કર્યું હોય એવું ભવ્ય મામેરું નરસિંહ મહેતાએ કર્યું હતું. કુંવરબાઈનું મામેરું એ ભક્તની ભક્તિ અને ભગવાનની ભક્તપ્રાયણ અને વાત્સલ્યતાના પ્રતીક સમાન ગુજરાતી ભાષાના અનેક કવિઓએ વખાણ્યું છે. આ પ્રસંગે પણ નરસિંહને ઈશ્વરીય અંધારેલી મદદ મળી રહી. દીકરીના મામેરાનો પ્રસંગ સુખેથી પૂરો કરી તેઓ જૂનાગઢ પાછા આવ્યા અને કુંવરબાઈના મામેરાના પ્રસંગ બાદ નરસિંહની લોકપ્રિયતા ખૂબ વધવા લાગી. અમરકથાઓ. ઈર્ષાળુ લોકોથી હવે આ સહન થયું નહીં. તેઓ હવે પોતાની યોજના પ્રમાણે તેમણે નરસિંહને ગ્રામલોકોની દ્રષ્ટિમાં વ્યભિચારી યુક્તિ અપનાવી, જેના માટે નરસિંહ જે સ્થાન પર રહેતા હતા તે સ્થાન પર એક નગર વધુને મોકલી. પરંતુ જેમ પારસમણીનો સ્પર્શ થતા લોખંડ પણ સોનું બની જાય તેમ થોડા જ દિવસોમાં નરસિંહની ભક્તિના પ્રતાપે એ નગરવધુએ પોતાનો વ્યવસાય છોડી તપસ્વી બની શ્રીકૃષ્ણની ભક્તિના રંગમાં રંગાઈ ગઈ. પોતાનું જીવન શ્રીકૃષ્ણના ચરણોમાં અર્પણ કરી દીધું. નરસિંહ મહેતાની ભક્તિનો પ્રતાપ. આ બનાવ પછી પણ પેલા ઈર્ષાળુ અને કપટી લોકોની મતિમાં કોઈ સુધારો ના આવ્યો. એ લોકોએ નરસિંહ વિરુદ્ધ લોકોને ગેરમાર્ગે દોરી જવાના ખોટા આરોપ અને માયાજાળ બતાવી નિર્દોષ લોકોને ભ્રમિત કરવાના બનાવ જેવી અફવાઓને લોકો વચ્ચે રજૂ કરવા લાગ્યા. તે સમયના જૂનાગઢમાં ઈર્ષાળુ લોકોએ નરસિંહ વિરુદ્ધ રાજાના કાનમાં વાતો નાખવાનું શરૂ કરી દીધું. રાજાને એ બાબતમાં વિશ્વાસ ના હતો કે નરસિંહની ભક્તિ ખોટી હોય, પરંતુ તેમણે પોતાના રાજધર્મનું પાલન કરતા નરસિંહ મહેતાની તપાસ કરવાનો આદેશ આપ્યો. મંત્રીને ગામમાં તપાસ કરતા નરસિંહની મહેતાના વિરોધમાં ઘણી બાબતો જાણવા મળી. મંત્રીએ દરેક બાબતથી રાજાને અવગત કરાવ્યા. રાજાએ નરસિંહને અનૈતિક વર્તનની શંકાના આરોપમાં કેદ કરવાનો આદેશ આપ્યો. આ પ્રસંગે પણ નરસિંહની પ્રભુ પ્રત્યેની ભાવનામાં કોઈ ઓટ ના આવી. તેમના મુખેથી અનાયાસ નીકળી પડ્યું કે વાહ મારા પ્રભુ વાહ, ભક્તને ભજન કરવામાં કોઈ બાધા ના પહોંચે એ માટે આવી વ્યવસ્થા કરી.
નરસિંહને કેદ કરી રાજ દરબારમાં હાજર કરવામાં આવ્યા. રાજ દરબારમાં તેમના વિરુદ્ધ અનૈતિકતાનો આરોપ લગાવવામાં આવ્યો અને પોતાની નિર્દોષતા સિદ્ધ કરવા માટે ભગવાનની મૂર્તિને રાજાની નિશાનીવાળો હાર પહેરાવવામાં આવ્યો અને નરસિંહને કહેવામાં આવ્યું કે જો તમારી ભક્તિ સાચી હોય તો કરો, તમે તમારા ભગવાનને પ્રાર્થના કરો અને આ હાર પોતાને પહેરાવવાની વિનંતી કરો. જો તમે સાચા હશો તો પ્રભુ તમને આ હાર જરૂરથી પહેરાવશે અને જો એવું નહીં થાય તો કાલે સવારમાં સમગ્ર પ્રજાની સામે તમને મૃત્યુદંડ આપવામાં આવશે. નરસિંહ મહેતા તો નિશ્ચિત બેસીને ભગવાનના ભજનો ગાવા લાગ્યા. એક પછી એક અનેક ભજનો ગાઈને સમગ્ર પ્રજાને સંભળાવ્યા. ધીરે ધીરે આખી રાત વીતવા આવી, પરંતુ સૂર્યોદય પહેલા જ સમગ્ર પ્રજાના જોત જોતામાં ભગવાનની મૂર્તિને પહેરાવેલો હાર ઉડીને નરસિંહ મહેતાના ગળામાં આવી પહોંચ્યો. રાજવી અને સમગ્ર પ્રજા નરસિંહ મહેતા અને તેની ભક્તિનો આવો પરચો જોઈને આશ્ચર્યચકિત રહી ગઈ. સમગ્ર પ્રજા અને રાજા નરસિંહને નતમસ્તક થઈ ગયા. જે લોકો નરસિંહને પોતાનો દુશ્મન સમજતા હતા તેમને પણ નરસિંહની માફી માંગી. તો આવી હતી નરસિંહ મહેતાની ભક્તિ, જેને કૃષ્ણ સાક્ષાત દર્શન દેતા. તો આવા જ વિડીયો જોવા અમારી channel Laksh motivation Gujarati subscribe કરો અને અમારી સાથે જોડાયેલા રહો.